હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. ગરમી આવી જાય ને એટલે પહેલાં ટેન્શન થાય શાકભાજીનું, સારું મળે બી નહીં. અને એમાં જો તમે ભૂલી જાઓ કાલ રવિવારે તો તમે હાવ ફસાઈ જાઓ. મારી જોડે આજે એવું જ થયું છે. કાલે ભૂલી ગઈ હતી કે આજે રવિવાર આવશે, એટલે નહીં કોઈ શાકભાજી લીધું, નહીં કોથમીર મરચાં લીધું, કશું જ નહીં. વિચારી વિચારી વિચારીને થાકી કે શું બનાવું, તો લાસ્ટમાં પછી ઊભી થઈ, ઊંડે સુધી શ્વાસ લીધો, પછી રસોડામાં આવી અને પછી સોજીનો ડબ્બો હાથમાં આવ્યો, તો સોજીને છાશમાં પલાળી મિક્સ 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 કરી નાખી મસ્ત, અને અડધો કલાક સુધી પલળવા દીધી. એટલે એક ઓપ્શન તો આપણને મળી ગયું કે ભાઈ ચલો આપણા જોડે સોજીનું ઓપ્શન છે. સોજી પલાળી, એમાં પછી બે ઝીણા ઝીણા મરચાં સમાર્યા અને થોડી કોથમીર સમારી. હવે એમાં સમારીશું આપણે ઝીણી ઝીણી ડુંગળી, એકદમ ઝીણી મસ્ત ડુંગળી સમારીશું. અને આજે આપણે ઉત્તપમ બનાવીશું, ડુંગળી ઉત્તપમ, પ્યાજ ઉત્તપમ કહો કે ઓનિયન ઉત્તપમ કહો, મસ્ત. આ જ બેટરથી જો તમે સોજી પીઝા બનાવવા માગતા હો ને તો બી બહુ જ મસ્ત બને. આપણે આજે એક એ બી ઉતારીશું, પહેલાં ઉત્તપમ ઉતારીશું ઓનિયન, પછી લાસ્ટમાં એવું હશે તો હું તમને સોજી પીઝા એક બતાવીશ કે ભાઈ આ રીતે તમે ઉતારી શકો હેલ્ધી વર્ઝનમાં. જો છોકરાઓને મેદો ના ખવડાવવો હોય તો આ બહુ જ મસ્ત લાગે. સોજી તો આમ બી તમે પલાળી જાય ઉત્તપમ માટે, કે બીજું એક એક મટીરિયલ મટીરિયલમાંથી કે એક બેટરમાંથી આપણે બીજી બે ત્રણ વસ્તુ બનાવી શકીએ, એવું બી ઓપ્શન હોય. ગુજરાતી ગૃહિણીઓ માટે તો, અને જેને કિચનનો શોખ હોય એકમાંથી ઘણી બધી રેસીપી શોધી નાખે. એટલે આપણે આમાંથી લાસ્ટમાં એક પીઝા બનાવીશું, સેન્ડવિચ પીઝા. હા, જો લાસ્ટમાં સેન્ડવિચ, અરે સોરી, જો સેન્ડવિચ બી એની બને. સોરી, આપણી વાતોમાં વાતોમાં અડધી ડુંગળી વેસ્ટ ગઈ. આજે આપણે ચટણી બી કંઈક અલગ બનાવીશું, ચણા અને સિંગદાણાની ચટણી બનાવીશું ઉત્તપમ જોડે ખાવા. હા, હું તમને શું કહેતી હતી, જો આની સેન્ડવિચ બી આપણે બનાવી શકીએ. સેન્ડવિચ મેકર તો આપણી જોડે હોય જ, એમાં બસ આ ફિલિંગ ઘી કે તેલ લગાવી અને ભરી દો, અને જ્યાં સુધી સેન્ડવિચને તમે રોસ્ટ કરો એનાથી વધારે ડબલ વાર દસથી પંદર મિનિટ સુધી આ સેન્ડવિચ ટોસ્ટને સેન્ડવિચના જે હોય તમારી જોડે મશીન, એને તમે ગેસ ઉપર ચડાવવાનું હોય તો એને ઉલટા સીધું કરીને મસ્ત સેન્ડવિચ બનાવો. અને તે ટોસ્ટ મેકર હોય કે સેન્ડવિચનું ઇલેક્ટ્રિક મશીન હોય તો તમે મસ્ત એને લાઇટ ચાર્જ કરી, મતલબ વાયર લગાવી અને એના ઉપર જે રીતે તમે સેન્ડવિચ લગાવો છો એ રીતે આનું બેટર મસ્ત પાથરી લેવાનું.
અને સેન્ડવિચ બી થાય સોજીની, પીઝા બી થાય, ઉત્તપમ બી થાય. વધારે પતળો કરી દો તો તમે ઢોસો બી ઉતારી શકો. એક બેટરમાંથી તમે ચાર પાંચ વાનગીઓ બનાવી શકો, અલગ અલગ બધાની ચોઈસ પ્રમાણે, જેને જે ખાવું હોય ખાઈ શકે. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે ચટણી માટે તૈયારી કરી લઈશું. એના માટે ટામેટું લીધું છે, ડુંગળીનો કટકો લીધો છે. આપણે આમાં ચણા એડ કરીશું ફોલેલા અને થોડા શિંગદાણા. એને પહેલાં આપણે તેલમાં રોસ્ટ કરી લઈશું, થોડા શેકી લઈશું થોડા. આમાં લસણની જગ્યાએ આપણે એડ કરીશું આપણે શેજવાનની ચટણી અડધી ચમચી. એનો ફ્લેવર આમાં બહુ જ મસ્ત લાગે. અને આપણે ખાલી થોડું સહેજ તેલ મૂકી અને એને રોસ્ટ કરી લઈશું. એની સ્મેલ અલગ જ લાગે. તવી તપતા વાર થશે એટલે ભલે શાંતિથી આને આપણે મસાલા કરી લઈએ. નીચેથી ડુંગળી લઈ લઈએ. ચલો ત્યારે આમાં મસાલા એડ કરીશું આપણે. મીઠું હળદર જ ખાલી, બસ, બીજું કશું જ નહીં જાય. જો ચટણી થોડી લગાવી હશે આપણે, મારે ઈચ્છા થશે કે ભાઈ કલર આપવો છે તો મસ્ત શેજવાન ચટણી થોડી લગાવીશ, એનાથી આખું ટેસ્ટ બદલાઈ જશે. આમાં મેં કોઈ મરચું બીજું નાખ્યું નથી. આપણે વ્હાઈટ આ રીતના ઉતારીશું આજે ઉત્તપમ, મસ્ત ઓનિયન ઉત્તપમ. જો ચીલી તમારી જોડે વધારે હોય તો એડ કરી શકો છો. સ્પાઇસી ખાવું હોય તો ચીલી ઓનિયનના બી ઉત્તપમ બહુ જ મસ્ત લાગે અને એમાંય જો આ ચટણી હોય જોડે, મજા પડી જાય. કોઈ ઓપ્શન નહોતું, પણ પછી રસોડામાં આવીએ એટલે આપણને ઘણા બધા આઈડિયાઓ આવી જાય. આજે સન્ડે આરામ જ કર્યો છે, કંઈ કામ કર્યું નથી. આમ તો ઘણા બધા નાસ્તા બનાવવા હતા, પણ ઈચ્છા જ ના થઈ. અત્યારે આળસુ દિવસ ચાલતા હોય ને, વાતાવરણ ડબલ ભેગું થઈ ગયું છે, ગરમી ચાલુ થઈ. તમારે બધા જોડે કેવું કેવું રહેશે કોમેન્ટમાં જરૂરથી કહેજો. આપણે ચટણીનું શેકી લઈશું થોડીક વાર, પછી એને ઠંડુ કરવા નીકાળી દઈશું. લાસ્ટમાં પછી એની ચટણી બનાવીશું. આ ચટણી બી તમે બનાવજો, બહુ જ મસ્ત લાગે. આમાં બે ત્રણ મરચાં એડ કરજો અને લીમડો એડ કરજો હોય તો તમારી જોડે.
ચલો, મેં એમાં ઠંડુ કરવા મૂકી દીધું છે. આપણે લાસ્ટમાં એને પીસી લઈશું ચટણી માટે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. થોડીક થોડીક વાર તવીમાં રહેવા દીધું હતું એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય. ચલો, આપણે હવે ઓનિયન પીઝા, અરે ડુંગળીવાળા ઉત્તપમ ઉતારીશું આપણી સાદી ભાષામાં. મસ્ત પલળી બી ગયું છે. કોને કોને બનાવેલા છે કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. તવી તપે ત્યાં સુધી આપણે વાતો કરીશું. તમે શું નવી વસ્તુ બનાવો છો ઘરે, કે સન્ડે જાઓ છો બહાર જમવા માટે, કે કોઈ સગાવાલા રહેતા એમની ત્યાં જાઓ છો, તમે કઈ રીતે સન્ડે એન્જોય કરો છો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને ઉત્તપમમાં તમે કયા કયા વેજીટેબલ એડ કરો છો એ બી જરૂર કહેજો. હું ઉત્તપમમાં બટાકું છે, ટામેટું છે, વટાણા છે, બધું બધું જ ચૂકે એડ કરું છું, પણ આજે ખાલી ડુંગળીવાળા બનાવીશ. આજે બસ ઈચ્છા થઈ ગઈ છે. ટામેટું બી છે, વટાણા બી છે, અમેરિકન કોર્ન બી છે, પણ બસ આજે ખાલી ઓનિયનવાળા કરીશું. એમાં ચીલી છે અને થોડી કોથમીર છે. ચલો, તો આપણે તવી તપી જાય એટલે ચાલુ કરીએ ઉત્તપમ ઉતારવાનું. પછી શાંતિથી ચટણી પીસી લઈશું. બહુ પતળો નહીં કરીએ અને શાંતિથી ચડવા દઈશું. અને તમારે ઘીમાં ઉતારવું હોય ને તો બી બહુ મસ્ત લાગે ઉત્તપમ ડુંગળીવાળો. તો તમારે ઘીમાં કરવું હોય તો તમે કરી શકો. હું નોર્મલ જ ઓઇલ લગાવીશ. નોનસ્ટિક તવી છે એટલે બહુ જરૂર નહીં પડે. સ્ટેન્ડ બગડ્યું છે મોબાઈલ. આ કોઈ સ્ટેન્ડ પૈસા ખર્ચી નથી લાવ્યો, આ જુગાડ કર્યો છે. ફર્નિચરનું ખાનું છે ને એના ઉપર બે કાળા એવા લગાવેલા છે. જો બતાવું તમને. હાલ યુટ્યુબમાં આપણે જ્યાં સુધી કામ થાય ત્યાં સુધી કરવાનું, કોઈ ખબર નહીં કે ભાઈ આપણને કેવો સપોર્ટ મળશે લોકોનો, તો આપણે કોઈ વગર પેલે ખર્ચો કર્યો નથી. બસ જો આના ઉપર આ રીતે મોબાઈલ હું ભરાઈ દઉં છું એટલે એને હવે એક્ઝેક્ટ અડી રહે છે ને બટન ત્યાં, એ થોડા ટાઈમ માટે મને હેરાન કરે છે. સ્ટોપ કે કરવું હોય ને તો સ્ટોપ કે વિડીયો પેલો કરવો હોય ને કંઈ કામ હોય તો મોબાઈલ બહુ જ હેરાન કરે. આગા પાછું કરતાં કરતાં કોઈક વાર થઈ જાય છે, કોઈક વાર વિડીયો બી કટ થઈ જાય. ચાલો, આપણે ફેરવી લઈએ. તો આવી બધી વાતો નહીં કરતા, આપણે આપણે એક ફેમિલી છીએ. તમે મારા વિડીયો જુઓ, મને મોટિવેશન મળે, સપોર્ટ કરો. એટલે હવે એક ફેમિલી તરીકે આપણે ઘણા પૂછતા હોય કે સ્ટેન્ડ કયું સ્ટેન્ડ છે, શું છે, તો મેં તમને મારું સ્ટેન્ડ આવું છે બતાવી દીધું. મેં હજુ કોઈ સ્ટેન્ડ ખરીદ્યું નથી. પહેલાં જે હોય આપણા જોડેથી જ એને મેનેજ કરતાં શીખવાનું, ધીમે ધીમે પછી જેમ આગળ વધાય તો પછી એમાં બીજું ઓપ્શન લેવાનું. આપણે આ રીતે એને ક્રન્ચી થવા દઈશું. ચલો ત્યારે આપણે ચટણી પીસી લઈશું. એક ચમચી મેં લીધી છે ચટણી અને આ છે આપણું ડ્રાય અને શેકેલા બધા મસાલા. ચણા છે, ડુંગળી છે, ટામેટું છે. પહેલાં એને આપણે પીસી લઈશું, મસ્ત પેસ્ટ કરીશું, પછી પાણી જરૂરિયાત પ્રમાણે રેડીશું. સ્મેલ બહુ જ મસ્ત આવી રહી. થોડું પાણી એડ કરીશું આપણે, તો થોડી ચટણી આપણી પતળી જોઈશે, કારણ કે શિંગદાણા છે, ચણા છે, ડુંગળી છે, શેક્યું છે ને એટલે સ્મેલ બહુ જ સરસ આવે. આ છે આપણી ચટણી, જે આપણે ઉત્તપમ જોડે ટેસ્ટી ટેસ્ટી ખાવાની બહુ જ મજા આવે. આ રીતે તમે ચટણી ઘરે બનાવો તો ચટણીના સાઉથ ઇન્ડિયનમાં ઘણા બધા ઓપ્શન હોય છે અને જેટલી ખાવી હોય, જે રીતે ખાવી હોય તમે ખાઈ શકો છો. આમાં મીઠું ચટણીમાં હતું એટલે એડ કર્યું નથી, ચાખીને પછી તમારે કરવું હોય તો કરવાનું. ચલો તો આપણો ઉત્તપમ બી થઈ ગયો છે મસ્ત ક્રિસ્પી. એ જ રીતે આપણે બીજો ઉતારી લઈશું. પતળો જાડો તમારે જે રીતે કરવો હોય એ રીતે તમે કરી શકો છો. ખાલી સોજી પલાળી દીધી, તમારે મોટો કરવો હોય, જાડો કરવો હોય એ તમારી ચોઈસ છે. કોઈને ક્રન્ચી ભાવતો હોય તો પતળો બી કરી શકે. જાડામાં થોડું એકદમ ક્રન્ચીપણું ના આવે અને પતળો હોય તો થોડો ક્રન્ચી લાગે.
ચલો, છે ને આપણે સૂજીનો ઉત્તપમ બનીને તૈયાર છે. ડુંગળી અંદર, આમાં છે ટામેટું, ચણા, સિંગદાણા, ચટણી, બધાનો અલગ અલગ ટેસ્ટ આવે અને સ્મેલ તો બહુ જ મસ્ત આવી રહી છે. ચલો ત્યારે જમવા. બાય ફ્રેન્ડ, જય અંબે. ટ્રાય કરજો, સાદું સિમ્પલ છે, પાંચ મિનિટમાં થઈ જાય એવું છે, પણ કંઈક અલગ લાગશે. બાય કહી દીધું પછી મને યાદ આવ્યું કે આપણે આમાં આમાં પીઝા શીખવાના હતા કે આપણે સોજી પીઝા આ બેટરમાંથી પીઝા કઈ રીતે બનાવીશું. તો ચલો ત્યારે આમાં જ આપણે શીખી લઈએ. તો ચલો, ઉત્તપમ તૈયાર છે આપણું. એના ઉપર આપણે ચટણી લગાવીશું. તમને જે ભાવે સોસ લગાવવો હોય તો બી તમે લગાવી શકો છો અને ચટણી લગાવવી હોય સ્પાઇસી તો બી લગાવી. નાના છોકરાઓ માટે કરતા હોય તો તમે ઘરે કેચઅપ બનાવીને રાખતા હોય. અત્યારે ટામેટાં બહુ સસ્તા બી આવે છે, સારા બી આવે છે. જો તમારે વીડિયો જોવો હોય કેચઅપનો તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે હું ઘરે કેચઅપ બનાવું છું. આ રીતે આપણે શેજવાન ચટણી લગાવી દઈશું અને એના ઉપર તમારે કોઈ વેજીટેબલ, ડુંગળી મેં આમાં એડ કરી છે, કોથમીર છે, મરચાં છે, એટલે લગભગ બધા વેજીટેબલ નાખવા હોય તો નાખી શકો. ને તમે આજે ત્રણ વસ્તુ નાખી છે અને ચટણી લગાવી છે. સોસ બી ઓપ્શન છે, ગ્રીન ચટણી તમારી જોડે પડી હોય તો બી તમે લગાવી શકો છો. અને આ રીતે ચીઝ છીણી લેવાનું, જો છોકરાઓને હેલ્ધી પીઝા ખવડાવવો હોય, છોકરા જીદ કરતા હોય, કારણ કે બહુ જ મસ્ત લાગે છે. સોજી છે એટલે કડક બી એટલો મસ્ત થશે. જ્યાં સુધી આપણું ચીઝ મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું અને ઉપરથી ઓરેગાનો ને ચીલી ફ્લેક્સ લગાવી દેવાનું. અને પછી આપો એટલે તમારે સોસ સાથે આપો કે આ ચટણી જોડે આપો, ચટણી બી બહુ જ મસ્ત લાગે છે આની જોડે. અલગ ઓપ્શન, છોકરાઓને બી કોઈક વાર મજા આવે. તમે ટ્રાય કરજો અને આ રીતે બનાવજો. આ છે આપણો સોજી પીઝા. છોકરાઓને તમે નહીં ના કહો ત્યાં સુધી આઈડિયા નહીં આવે. આ રીતે મેલ્ટ થવા દઈશું ચીઝ, ત્યાં સુધી નીચેનું પડ બી ક્રન્ચી થઈ જશે. તમે સોસ લગાવશો તો બી મસ્ત લાગશે. આના ઉપર ઓરેગાનો જેને ભાવતો હોય ને ચીલી ફ્લેક્સ, હું નહીં રાખું, પ્લેન જ કરીશ જ્યાં સુધી મેલ્ટ થાય. બરાબર. ચલો બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. મારી કંઈ ભૂલ થતી હોય તો કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. Bye family.